ઓટોમેટ ટકલી હે એ. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છીએ આજી ડેમે. આજે આખો દિવસ ફૂલ વરસાદમાં એન્જોય કર્યું છે અને આ અમારી પાછળ તમે જે જુઓ છો આખું આજી ડેમ છે ને આજી ડેમ ઓવરફ્લો છે અત્યારે. વ્લોગ ચાલુ છે.
દોરી ઉભા રહેજો.
અત્યારે આવ્યા છીએ અમે આજી ડેમે. આ દસ રૂપિયા વાળા રેનકોટમાં ને અને દોરી છોડવી છે.
રેનકોટ હો. હા, દોરી છોડા ભાઈ, દોરી છોડી દે ભાઈ.
વોટરપ્રૂફ છે, તમારે એમરજન્સીમાં બી કામ આવે.
વોટરપ્રૂફ આ પાછળ આજી ડેમ, આ ઓવરફ્લો.
છે, હા.
આવી જા ને ભાઈ, હાલ તું આવી જા, બસ આવી જાઓ. આ બધું અમારું ફ્રેન્ડ સર્કલ છે અમે અને અત્યારે આવ્યા છીએ આજી ડેમે. એક અમારો હજી એક છે નંગ, બતાતો નથી, હમણાં બતાડી. ચાલો તમને આ નંગ છે, આ આજી ડેમ નો નજારો. આ આજી ડેમ ઓવરફ્લો, આ અમારું જંગલ. અને એક આ ટોપો જેને કોઈ સાચવતું જ નથી. આ આજી ડેમ ઓવરફ્લો. આ બધા ગાડી જોઈએ ને ભાગ્યા હતા. સૌથી વધારે લાગે છે બીક, જરાય નહીં. આ બાપા અહીંયા અંદર બેઠા છે, અંદર ઘરની અંદર. આટલો વરસાદ છે, આટલું પાણી છે, તો અંદર બેઠા બેઠા બીડી પીવે છે. અને આ પાણીનો થ્રો તમે જોઈ શકો છો, બહુ વધારે છે. બધું પાણી અત્યારે જંગલેશ્વરમાં જાય છે.
પાણીની તાકાત બી એટલી છે ને કે ઝાડવા.
એક આ ફોટોનો એવો શોખીન જીવડો છે, જ્યાં જોવે ત્યાં ફોટા પાડવા માટે ઊભો રહી જાય. અને આ જો આગો રે તો આ અમારા વડીલ બધાને સલાહ દીધા રાખે, અહીંયાથી આમ જાઓ, અહીંથી આમ જાઓ. અહીં નાસ્તો તો કરો. આ ભિખારી.
ઉઠક બેઠક કર.
કેમ?
એમ નહીં બ્રો, નહીં.
હાલ હાલ. હવે અત્યારે ડેમેથી જઈ અને હવે રવાના થાય છીએ અમે.
રવાના થઈ રહ્યા છીએ.
ક્યાં જાય એનું કઈ નક્કી નથી. આ બધા ક્યાંક લઈને જાય છે ને અમારા એક આ વડીલ છે આગળ, વડીલ ક્યાંક લઈને જાય છે અમને.
અને આ અમારે મારા ખાસ ભાઈબંધ મસ્તાન.
આ અમારા દસ રૂપિયા વાળા.
આ દસ રૂપિયા વાળો રેનકોટ છે.
દસ રૂપિયાનો રેનકોટ.
તને ના પાડતો તો ને ખાડામાં ગાડીઓ નો નાખ,
આમ આવતો રે, આમ આવતો રે.
ના પાડતો તો ને તને, બરોબર એ જ લાગનો.
Finally tyre puncture.
Finally tyre puncture. હવે આજી ડેમેજ નીકળી ગયા.
સામે લાશો ભટકતી રહી.
હવે આજી ડેમેજ નીકળી ગયા છીએ. હવે જાય છે મેળામાં. જોઈએ કે રાજકોટનો મેળો હવે આજે વખતે કેવો છે. આ લોકોને અહીંયાથી તેડતા જશે. હાલો ભાઈ, હાલો
હાલો હાલો મેળામાં.
હાલો હાલો હાલો, સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું.
હાલો ફટ ફટ જલ્દી, કોઈ પડતા નહીં.
ભાવ બંધ ના. હા, ઓલા ગમે એવો વરસાદ હોય મેળો થાય ઈ હો.
થાય તો થાય જ. હા, શું કે ઇનાયત બ્રો?
અરે ભાઈ જલસા. શું હતું ભાઈ?
આવડો સ્ક્રૂ કરી ગયો આવડો
આવડો ગયરો તો? અરે
ટાયરમાં.
હાયરે નથી આવ્યો ઘરે.
હાયરા નથી
અરે હાયરે નથી લઈ આવ્યો એમ કહું, ઘરે મૂકી.
પૈસા હાયરા રાખ.
હા, આવ્યા છીએ આમ વરસાદના મેળામાં.
અમે જાય છીએ અત્યારે મેળાની અંદર, રાજકોટ મેળો જોવા માટે. જોઈએ કે વરસાદનો મેળો કેવો છે. રોડનો રોડ.
આ ફોટો યાર, આ ફોટો યાર, આ ફોટો યાર.
મને ખાલી
ઉડા ઉડા બધા ઉડાડો ની સાઈડમાં નાખે. સાઈડમાં ઉડાડો, સાઈડમાં જાય. અને એના આવે જો સ્લોલી.
હાલ ઉતાર. હાલો વરસાદનો મેળો કરવા, વરસાદનો મેળો લીધો સીન. વરસાદનો મેળો કરવો હોય તો કેને પૂછવાનું? આ બધાને પૂછો, કેમ કરવાનો મેળો?
Let's go baby.
આ બધું ખાલી થયું રહ્યું છે મેળો. આવો મેળો ઇતિહાસમાં ક્યારેય નહીં જોયો હોય. પેલા ફાયર માટે પ્રોબ્લેમ, પછી ફાયરની પરમિશન આપી
Without electric
અને ઓટોમેટિક ટકલી છે એ. આ ઓટોમેટિક રાઈડ ઉપર દેખાડ, આ ઓટોમેટિક રાઈડ.
આજે વરસાદ નો મેળો.
અહીંયા અમે અમારા મેળામાં સાઉન્ડ રાખ્યા હતા જે હવે પલળી રહ્યા.
બતાવી દ્યો તો ભાઈ, નાખેલા બતાવી દ્યો તો, સાઉન્ડ બતાવી દ્યો.
જી જી
અમારે દાલપત્રી નાખેલી
આપ કિધર છો? એમપી से? यूपी. इस साल आप इधर आए हो तो कितना व्यापार हुआ? कुछ नहीं. और हर साल कितना होता है? हो जाता है चार पांच लाख का हो जाता होगा. ધરોહર મેળો
નહીં, ધરાહાર મેળો.
અને આ મેળો ધરો ધરાહર હતો. હાલો આવી જાવ.
હાલો એ ચાલુ થઈ ગયા. હા ચાલુ થઈ, હાલો
હાલ હાલ
ચાલુ નહીં એ.
આવો, પતા હે પતા હે પતા હે. હાલો ઉડ્યું ઉડ્યું ઉડ્યું.
હાલો ક્યાં એવું છે?
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મેળામાં, ઉલ્કામાં.
ફોટો યાલ.
હાલે દેવો ને ગોઠવો ને.
અય ના ના
છોટાવે.
હારું ઉડ્યું હાલે હો ભાઈ, એક નંબર હાલે ભાઈ.
બા મને એવું લાગે પોલીસની ગાડી આવે ને પેલા ઉતરી જવાય. મજા આવી ગયો ભાઈ ઉડિયામાં. મેળો મેળો હો ભાઈ, રાજકોટ નો મેળો, વરસાદનો મેળો.
અરે તારે ધોકો લેવો હોય તો પૂછ ને.
મેળા વરસાદમાં કરી લીધો છે. હવે અમે બધા જાય છીએ પાછા ઘરે. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અલ્લાહ હાફિઝ.